Panchmahal ના હાલોલ પાસે આદિવાસી વસ્તી ધરાવતું ડેસર ગામ મહિનાઓથી અંધાર અંધકારમાં છે. કાળઝાળ ગરમીમાં પણ ખોરવાયેલો વીજ પુરવઠો યથાવત છે અને ફરીથી યથાવત સ્થિતિ કરવાની તસદી પણ સ્થાનિક તંત્ર નથી લઈ રહ્યું. ડેસર ગામ જંગલની નજીક હોવાથી રાત્રે આખા ગામમાં અંધારપટ છવાઈ જાય છે. જંગલી પ્રાણીઓના હિંસક હુમલાનો ભય પણ રહે છે. ગરમીના કારણે દિવસે બાળકો અભ્યાસ કરી શકતા નથી, રાત્રે અંધકારમાં તો કેવી રીતે અભ્યાસ કરી શકે? ચારેક માસ અગાઉ આ વિસ્તારનું ટ્રાન્સફોર્મર ઉડી ગયું હતું. રજૂઆત કરવા ગયા તો અધિકારીઓ કહે છે કે આ વિસ્તારમાં કનેક્શન ઓછા હોવાથી ખાસ આવક થતી નથી, માટે નવું ટ્રાન્સફોર્મર નાખી શકાય તેમ નથી. હા, એ વાત અલગ છે કે બાકી જગ્યાએ તમે અરજી ન કરો છતાં સ્માર્ટ મીટર લગાવવા માટે વીજ અધિકારીઓ પહોંચી જાય છે. જો કાળઝાળ ગરમીમાં એકાદ કલાક પણ વીજ પુરવઠો ખોરવાય, ખાસ કરીને અધિકારીઓની ઓફિસમાં કે ઘરે, તો ખ્યાલ આવે કે કેટલી વિશે શો થાય. પરંતુ આ ગામ છેલ્લા ચાર માસથી વીજ પુરવઠા વગર દિવસો પસાર કરી રહ્યું છે.
બે હજાર ચોવીસને સાલ હોય વીજ કનેક્શન મોંઘી રહ્યા છે જી, પણ સરકાર હમુસલા વીજ કનેક્શન આપતી ન હો. આજ દિન સુધી હમો અંધારામાં પડી રહી ના હજી બધો.
અમારા નાના ભૂલકાઓ અંધારામાં રખડે, લાઇટની કોઈ સુવિધા નહીં, પાણી પણ તે એમને એમ દેખાવનો ટોકો છે, કશું જ છે નહીં. આવીને ચેક કરતા હોય કોઈ અધિકારીઓ તો ખબર પડે ને.
છોકરા માટે બધી સુવિધા છે, પણ હવે ડીપી જ નથી, પછી કેવી રીતે છોકરાને બધી સુવિધા મળે? અને અમારા સરકારને એટલી જ વિનંતી કે અમારા છેવાડાનું ગામ, એમાં આ આટલું ધ્યાન તો થોડીક આપવી પડે એમ કે કેટલી બે વાર રજૂઆત કરી અમે ડીપીની, પણ ડીપી આવતી નથી.
તો ડેસરનું આ ગામ કે જ્યાં એક વીજ ટ્રાન્સફોર્મર ત્રણ કે ચાર મહિના સુધી ન પહોંચતું હોય, તો પછી જ્યોતિગ્રામથી માંડીને ઘરે ઘરે જે વીજળી પહોંચે છે એવા દાવા સરકાર કરે છે, પરંતુ નીચે અધિકારીઓ શું ઉઠામણ આવે છે એ ગ્રામજનોની હૈયાવરાળથી ખબર પડે. જો ખરેખર ગ્રામજનોના કહેવા મુજબ અધિકારીઓ તરફથી એમ કહેવાતું હોય કે તમારા વિસ્તારમાં એટલા કનેક્શન નથી, ખાસ આવક નથી, એટલા માટે ટ્રાન્સફોર્મર નહીં મળે, તો પછી ગંભીરતાથી ગાંધીનગરે વિચારવું જોઈએ, અધિકારીઓને ઘોડાની જેમ દોડાવવા જોઈએ, કેમ કે ચાર મહિનાથી આ ગામ અંધારપટમાં છે.